નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં દિવસે ને દિવસે જે પ્રકારે અકસ્માતો વધી રહ્યા છે, ત્યારે હવે Vadodara મહાનગર ભાજપના યુવા મોરચાની ટીમ હવે આગળ આવી છે. જે પ્રકારે રોડ સેફટીના કાર્યક્રમો થઈ રહ્યા છે અને Vadodara શહેર પોલીસ દ્વારા પણ આ પ્રકારે કાર્યક્રમો થયા છે, ત્યારે હવે યુવા મોરચા ભાજપની જે ટીમ છે તે આગળ આવી છે. અને આપ જુઓ કે જે પ્રકારે બેનર પોસ્ટર તમામ લોકોને રોડ સેફટીના જે નિયમો છે તે ખબર પડે તમામ લોકોને. આ પ્રકારે આપ જુઓ કે "मैं मेरे माता पिता का एक लौता बेटा हूँ, કૃપયા ગાડી સંભલ કર ચલાए." અને એ પ્રકારે આ તમામ લોકો, એટલે કે આ યુવા ભાજપની જે ટીમ છે મોરચાની, તેઓ દ્વારા આ એક નિયમ અવેરનેસનો કાર્યક્રમ કર્યો. ત્યારે યુવા મોરચાના અગ્રણી પાર્થ સાથે જ વાત કરીશું. પાર્થ, શું કહેશો, કેમ તમારે હવે આગળ આવવું પડ્યું?
આપણે ઘણા સમયથી જોઈએ તો Vadodara જ નહીં, Gujarat અને આખા દેશભરમાં અનેક અકસ્માતો આપણે જોઈએ છે અને એમાં ઘણા બધા લોકો પોતાનો જીવ ગુમાવે છે. ત્યારે ક્યાંક અવેરનેસ માટે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ અને પોલીસ ડિપાર્ટમેન્ટ પણ કામ કરે છે, પણ તે છતાં અકસ્માતો વધતા જાય છે. ત્યારે ઇમોશનલ એમને ક્યાંક એમનું પરિવાર યાદ આવે તો કદાચ એ બ્રેક મારે, એમને એવું ધ્યાનમાં આવે કે સામેવાળાના ઘરે પણ એના ઘરડા મા બાપ છે, એમનો એકનો એક દીકરો છે, તો એને એમની જરૂર છે. એટલા માટે એવું સ્લોગન લખીએ કે I have old parents at home, they are waiting for me, please drive safely. એટલે આ બધા અલગ અલગ સ્લોગન્સ અમે લખ્યા છે, જેના માધ્યમથી કદાચ અકસ્માત ઓછા થાય તો અમને ખૂબ ગમશે. મને એવું લાગશે કે મારા યુવા મોરચાના કાર્યકાળમાં જો અકસ્માત ઓછા Vadodara માં કરી શકું તો સૌથી મોટો કાર્યક્રમ ને સૌથી દિલને નજીક કાર્યક્રમ હોય તો આ છે. અને આમાં આપણે આ સ્લોગન ખાસ કરીને એક લખ્યું છે, આ રક્ષિતવાળી જે ઘટના બની એને લઈને, "Be a Rakshak in someone's life, not Rakshit." એટલે કોઈનો જીવનમાં તમે આવો, જીવન તમને તક આપે તો એક રક્ષક બનીને જજો, રક્ષિત બનીને એના જીવનમાં ક્યારેય ના આવતા.
બિલકુલ, ખૂબ મહત્વની વાત કરી છે કે જે પ્રકારે આ રક્ષક બનવું ખૂબ જરૂરી છે કોઈના જીવનમાં, અને એ પ્રકારે આ સૂત્ર અહીંયા સાર્થક યુવા મોરચાની ટીમ કરી રહી છે. અને ત્યારે આપ જુઓ કે જે પ્રકારે તમામ યુવા મોરચા ભાજપની જે ટીમ છે તેના માટે જ આ રોડ સેફટી અવેરનેસ. અને આપ જુઓ કે જે પ્રકારે હવે શહેર પોલીસની સાથે અને હવે Vadodara મહાનગર ભાજપના યુવા મોરચાની ટીમ દ્વારા આ ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ Vadodara ખાતે કરવામાં આવી રહ્યો છે. અને
2-3 દિવસ માટે એ વિચાર આવ્યો કે શું કંઈક કરી શકાય કે આજના યુવાનોને એમનું પરિવાર એમની રાહ જોવે છે, એ જ રીતના સામેવાળાનું પણ પરિવાર
શહેર પ્રમુખ જયપ્રકાશ સોની સાહેબ છે, તેમની સાથે વાત કરું. ડોક્ટર સાહેબ, શું કહેશો, કારેલીબાગમાં પણ અકસ્માતો, વધુ એક ઓપી રોડ પર પણ અકસ્માતો, શું માનવું છે, શું પગલાં લેવા રહ્યા છે?
આપ સૌ જાણીએ છીએ કે હોળીની રાત્રે કારેલીબાગમાં ખૂબ દુઃખદ દુર્ઘટના બની અને એમાં એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું, કેટલાક લોકો ઘાયલ થયા, એમની સારવાર આજે પણ ચાલી રહી છે. એ જોઈને અમારા યુવા મોરચાના કાર્યકર્તાઓને એક વિચાર આવ્યો કે ભાઈ, આ તો એક અવેરનેસ આવે સમાજની અંદર, જેમ હેલ્મેટ માટે પણ અવેરનેસ લાવવી જરૂરી હોય છે, એવી રીતે આ સ્પીડ કંટ્રોલ કરે લોકો એની પણ અવેરનેસ લાવવી ખૂબ જરૂરી છે. એવો માધ્યમનો વિચાર આવ્યો, કેટલાક સૂત્રો જાતે લખ્યા, ક્રિએટિવિટી સાથેના સૂત્રો લખ્યા અને આવો એક વિચાર મારી સામે મૂકવામાં આવ્યો. તરત જ કહ્યું કે આ કરવું જ જોઈએ, આ સમાજને જાગૃત કરવા માટેનું એક સારું સુંદર કામ છે અને અમારો નમ્ર પ્રયાસ છે. અને Vadodara ની જનતાને હું અપીલ પણ કરું છું કે આપણે આપણું પરિવાર પણ રાહ જોઈ રહ્યો છે, સામેવાળાનું પરિવાર પણ એવી રીતે ઘરે રાહ જોઈ રહ્યો છે. એટલે આપણે કોઈ પણ વાહન ચલાવતા હોઈએ તો ખૂબ સાવધાનીથી ચલાવીએ, સલામતીથી ચલાવીએ, જેથી કરીને જનતાને શાંતિ અને સલામતીનો જે અહેસાસ છે રોડ પર વાહન કરાવતા થઈ શકે. એટલે હવે મારી નમ્ર અપીલ છે કે સૌ ખૂબ જ ધીરજ રાખીને વાહન ચલાવીએ, જેથી કરીને આપણે શાંતિથી ઘરે પહોંચી શકીએ.
આજનો જે કાર્યક્રમ છે કયા?
આજનો જે કાર્યક્રમ અમે છે આ રોડ સેફટી અવેરનેસ, એના કેટલાક સ્લોગનો અમારા યુવા મોરચાના કાર્યકર્તાઓએ ક્રિએટિવ પોતે જાતે લખ્યા છે અને એવા પ્રકારના લખ્યા છે કે સીધી અપીલ થાય કે કોઈનો દીકરો રાહ જોઈ રહ્યો છે ઘરે, કોઈની દીકરી રાહ જોઈ રહી છે, કોઈના માતા પિતા રાહ જોઈ રહ્યા છે. આપણે રક્ષક બનીએ, રક્ષિત નહીં. આવા પ્રકારના ક્રિએટિવ આઈડિયા સાથે અમે અવેરનેસ પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે. 100થી વધુ રિક્ષાઓ પર આ બેનર લાગશે, લોકો વાંચશે અને આવી ઘટનાઓ ન બને એવો એક નમ્ર પ્રયાસ છે અને મારી જનતાને અપીલ પણ છે.
બિલકુલ, આપ જુઓ કે જે પ્રકારે ડોક્ટર જયપ્રકાશ સોની કહી રહ્યા છે અને જે પ્રકારે તમામ
રોડ સેફ્ટીના તે લગાડવામાં આવશે અને
અહીંયા બેનર્સ લગાવવાની વાત છે અને આ તમામ રિક્ષા ઉપર
યુવા પાંખ છે, એમણે આજે સરસ
આપ જુઓ કે તમામ રિક્ષા ઉપર જે પ્રકારે આ બેનર્સ એટલે કે રોડ સેફટીના અવેરનેસના જે કાર્યક્રમો છે એટલે કરવામાં આવી રહ્યા છે. હવે Vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાની જે ટીમ છે તે મેદાને આવી છે, કારણ કે આપણી સાથે ડીએમ વ્યાસ સાહેબ છે, ટ્રાફિક એસીપી સાહેબ.
અને એ અવેરનેસ લઈને
સાહેબ, શું કહેશો, ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાની ટીમ પણ હવે જોડાઈ છે?
લગભગ એક વર્ષથી બરોડામાં ફરજ થઈ તે દરમિયાન 100થી વધુ અમે અવેરનેસના કાર્યક્રમો કર્યા છે સીપી સાહેબના માર્ગદર્શન અને આગેવાની હેઠળ. અને આજે ભારતીય યુવા મોરચા તરફથી જે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે અવેરનેસનું, એ સરાહનીય છે અને સારું પગલું છે. એ લોકો હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશમાં અલગ અલગ સ્લોગન લખી લગભગ 100થી વધુ રિક્ષાની પાછળ લગાવવાના છે અને એનાથી પણ અવેરનેસ આવે અને ભવિષ્યમાં અકસ્માતો ઘટે તેવો તેમનો સુંદર પ્રયાસ છે.
તો સાહેબ, આજે ડિવાઈડર પર જે બંધ બંધ કરવામાં સાથે સ્પીડ ગનથી પણ ટેસ્ટ ચેકિંગ કરવામાં?
લગભગ 2-3 માસથી સીપી સાહેબના આદેશ અનુસાર શહેરની અંદર જે અનનેસેસરી રોડ ડિવાઈડર કટ છે, તે બધાનું સર્વે કરવામાં આવ્યું અને લગભગ મહિના પહેલાં 100થી વધુ ડિવાઈડર કટ બંધ કરવા માટે વીએમસીને જાણ કરી છે સીપી સરે. તેના આધારે લગભગ અઠવાડિયાથી રોડ ડિવાઈડર બંધ કરવાનું કામ વીએમસી હાથમાં લીધું છે અને કાર્યવાહી ચાલુ છે. અને જે સ્પીડ ગન છે, સ્પીડ ગન પણ અમે અવારનવાર જરૂરિયાત મુજબ તેનો ઉપયોગ કરીએ છીએ અલગ અલગ જગ્યાએ, જેમ કે અટલ બ્રિજ છે, આજે અહીંયા દાંડિયા બજાર બ્રિજ છે. એ તમામ જગ્યાએ સ્પીડ ગનની અંદર જે લિમિટ હોય એ લિમિટથી વધારે જે સ્પીડમાં ચલાવતા હોય એ લોકોનું ઈ મેમો જનરેટ કરીને કાર્યવાહી કરીએ છીએ.
બિલકુલ, ઈ મેમો જનરેટ કરીને કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને આપ જુઓ કે જે પ્રકારે રોડ સેફટીનો જે કાર્યક્રમ છે અને સૌથી મોટો, આપ જુઓ કે જે પ્રકારે લોકો બેનર લઈને, હા, જે રક્ષિત કાંડ થયો હતો Vadodara માં ને રક્ષિત કાંડ બાદ હવે ભારતીય જનતા પાર્ટીની યુવા મોરચાની જે ટીમ છે તેઓ દ્વારા રક્ષક નામના જે સૂત્ર છે એ સૂત્રને લઈને હવે આ કાર્યક્રમ કરે છે.
सबसे ज़्यादा घूमती है वो रिक्शा है।
ને આપ જુઓ કે જે પ્રકારે Vadodara માં હવે અકસ્માતોની જે વણઝાર છે તે વધી રહી છે ને તેને રોકવા માટે આ પ્રકારે કાર્યક્રમો થઈ રહ્યા છે.
रिक्शा एसोसिएशन के पीछे एक अवेयरनेस का एक पूरा जुम्बेश के माध्यम से घर घर तक Vadodara में जहाँ जहाँ पर भी ये रिक्शाएं घूमेगी वहाँ पर ये संदेश जाएगा कि हमें सेफली चलाना है।
આ
हमारे घर पर जो भी लोग बाहर निकलते हैं उनके लिए भी उनका परिवार उतना ही सुरक्षित तरीके से घर पर जाना चाहिए।
તમામ જે કાર્યક્રમો છે તે Vadodara માં થઈ રહ્યા છે. અને
कौन सी घटना के बाद आपको लगा कि ये रक्षित की जो घटना घटी उसके बाद भारतीय जनता पार्टी युवा मोर्चा ने बैठ के ये सोचा कि इस तरीके की घटना वापस से ना हो, इसके लिए एक मेगा अवेयरनेस ड्राइव हो। उसको जो भी व्यक्ति वाहन चलाता है उसको ये समझना चाहिए कि उसको लाइसेंस टू ड्राइव है, not to licence to kill. ये अगर तफावत लोग समझेंगे तो जरूर अकस्मात कम होगा।
આપણી સાથે સત્યમ કુલાબકર સાહેબ છે, કારણ કે તેઓ અનેક વર્ષોથી ટ્રાફિક સાથે સંકળાયેલા છે. સત્યમભાઈ, શું કહેશો? અનેક વર્ષોથી જોડાયા છો, Vadodara માં હવે અકસ્માતો વધી રહ્યા છે, શું પ્રયાસો?
આપની વાત ખૂબ સાચી છે કે અકસ્માતો વધી રહ્યા છે અને પ્રાણઘાતક અકસ્માતો એના કરતાં વધારે વધી રહ્યા છે. જ્યારે આ વસ્તુની આપણને સમજ છે ત્યારે એને ત્રણ પ્રકારે, એજ્યુકેશન, એન્ફોર્સમેન્ટ અને એન્જિનિયરિંગ, એવા ત્રણ પ્રકારના માધ્યમથી આ રોડ સેફ્ટીના નિયમો પર લગામ લગાડી શકાય, એના કાયદા જે અકસ્માતો થાય છે એને નિવારી શકાય. માટે આજે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાએ આખી એક નવી ઝુંબેશ લીધી છે. એ ઝુંબેશ સાથે Vadodara શહેર પોલીસ અને રિક્ષા એસોસિએશન જોડાયું છે કે જ્યાં 100થી વધારે રિક્ષાઓ પર બેનર લગાડીને એ લોકો આખા Vadodara માં ફરશે અને જે મેસેજ છે એ મેસેજ ખૂબ ડેલિકેટલી આપવાનો આપણે પ્રયત્ન કર્યો છે. આપના માધ્યમથી હું Vadodara પોલીસને ચોક્કસપણે એવી વિનંતી કરીશ કે એન્ફોર્સમેન્ટનો જે વિષય છે એ ખૂબ કડકાઈથી લે, ખૂબ જ ઝીરો ટોલરન્સ પર લે અને જો સ્પીડથી વાહન ચલાવતા હોય, છટકા બનાવીને વાહન ચલાવતા હોય, એ લોકોની ગાડી ડિટેન કરે, એમના લાયસન્સ કેન્સલ કરે. એ લોકો પાસે લાયસન્સ ટુ ડ્રાઈવ છે, લાયસન્સ ટુ કિલ નથી, એ એમણે સમજવું જોઈએ.
સજ્જનભાઈ, વાત તો સાચી છે કે લાયસન્સ રદ થયું છે, પરંતુ ક્યાંક મા બાપ પણ જવાબદાર છે, કારણ કે જે પ્રકારે પોતાના બાળકો કે ભાઈ યુવાનો બેફામ રીતે ડ્રિંક એન્ડ ડ્રાઈવના ઘટનાઓ પણ બનતી હોય છે, તો એ માટે મા બાપ પણ એટલા જ જવાબદાર છે. શું માનો?
સંસ્કારનું સિંચન એ હંમેશા ઘરથી આવતું હોય છે. ઘરમાંથી જ્યારે બાળક નીકળે ત્યારે એને એટલા સંસ્કાર હોવા જોઈએ કે એ એવી રીતના બેફામ રીતથી વાહન ના ચલાવે, કોઈને એમના વાહન ચલાવવાની પ્રવૃત્તિના લીધે કોઈને નુકસાન ના થાય એ સંસ્કાર પેરેન્ટ્સે આપવા જોઈએ. અને ઘરવાળાઓ પણ એવું સમજાવવું જોઈએ કે અમે આ વાહન તને ટ્રાન્સપોર્ટેશન માટે આપ્યું છે, ના કે કોઈને હાનિ પહોંચાડવા માટે.
હવે કાર્યક્રમ તો થઈ રહ્યા છે, હજુ પણ લોકોમાં જાગૃતતા આવે, શું મેસેજ આપશો?
માર્ગ સલામતી એ હરોજ ચાલતી પ્રક્રિયા છે. કોઈ એક ઝુંબેશ, કોઈ એક અઠવાડિયું, કોઈ એક મહિનાને મોહતાજ નથી. મારી આપના માધ્યમથી વિનંતી છે કે જેટલા લોકો વાહન ચલાવે છે, હાલ ખાસ એ જોવા મળે છે કે ટ્રાફિક સિગ્નલ તોડીને લોકો ખૂબ જઈ રહ્યા છે, રોંગ સાઈડ પર ખૂબ જઈ રહ્યા છે, બ્લેક ફિલ્મ લગાડીને, મોટે મોટેથી મ્યુઝિક લગાડીને આ લોકો ખૂબ જઈ રહ્યા છે. આખી પ્રવૃત્તિ પર Vadodara પોલીસ તો કંટ્રોલ કરશે જ, પણ પોતે પણ આ વસ્તુનું ધ્યાન રાખીને પોતાના લીધે કોઈને નુકસાન ના થાય ખાસ જોવા વિનંતી.
બિલકુલ, કોઈને નુકસાન ન થાય તે માટેના પ્રયત્નો થવા જોઈએ. મહામંત્રી શ્રી અને સાથે ટ્રાફિકના સાથે સંકળાયેલા એવા સત્યમ કુલાબકર તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે જે પ્રકારે આ લોકોએ સમજવાની જરૂર છે, કારણ કે જે પ્રકારે અકસ્માતોની જે વણઝાર થઈ રહી છે અને આપ જો કે ટ્રાફિક પોલીસ તમામ આ રિક્ષા ઉપર અહીંયા કામગીરી તો કરી રહી છે, અવેરનેસ કરવામાં આવી રહ્યા છે. સૌથી મુખ્ય રોડ ગણાતો એવો અકોટા દાંડિયા બજાર, જ્યાં હજારોની સંખ્યામાં વાહનોથી અહીંથી પસાર થઈ રહ્યા છે. સ્પીડ ગનથી પણ ટેસ્ટ કરાઈ રહ્યું છે, લોકોને અવેરનેસ કરવામાં આવી રહ્યા છે, પરંતુ જે પ્રકારે જો કે આજે યુવા મોરચાની ટીમ જે ભાજપની છે તેઓ દ્વારા આ કાર્યક્રમ તો કરવામાં આવ્યો છે. 100થી વધુ રિક્ષા ઉપર બેનર લગાવવામાં આવ્યું છે, પરંતુ આ અકસ્માતો ક્યારે રોકશે? માત્ર પોલીસની જવાબદારી નથી, માત્ર કોઈની જવાબદારી નથી, પરંતુ આ જવાબદારી પોતાના વાહન પોતે જે વાહન ચલાવી રહ્યા છે આ તેની જવાબદારી છે. કારણ કે અકસ્માત ક્યારે થાય કે જ્યારે ઓવર સ્પીડમાં ગાડી હોય છે અને ત્યારે કે કંટ્રોલ નથી કરી શકતો, તેને લઈને જ આ અકસ્માતો સર્જાય છે. ત્યારે આ જવાબદારી પોતાની નૈતિક જવાબદારી પોતે જ સમજી અને આ અકસ્માતો પર નિવારણ લાવી શકાય તે માટેના પ્રયત્નો થવા જોઈએ. ત્યારે Vadodara મહાનગરની આજે ભાજપની ટીમ છે, યુવા મોરચા દ્વારા આ સેફ્ટી કાર્યક્રમ, રોડ સેફ્ટી કાર્યક્રમ તો કરવા રહ્યા છે. પોલીસ અને તંત્ર એટલે કે કોઈ પણ રાજકીય પાર્ટીની આ જવાબદારી હોતી નથી, પરંતુ આ જવાબદારી છે, પોતાની જવાબદારી છે, પોતે સમજીને વાહન ચલાવ તો અકસ્માતો પર ચોક્કસથી આ કાબુ મેળવી શકાય છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.